આજે સાતમી નવેમ્બર રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ છે. કેન્સરના નિવારણ અને વહેલી તપાસ અંગે જાગૃતિ લાવવાના આ પવિત્ર દિવસે અમે આપને એક એવા વ્યક્તિ સાથે મુલાકાત કરાવીશું જેમણે કેન્સર જેવા જીવલેણ રોગને હરાવ્યો છે અને હવે સ્વસ્થ જીવન જીવી રહ્યા છે. વિશ્વ આરોગ્ય સંસ્થા મુજબ દર વર્ષે લાખો લોકો કેન્સરના કારણે મૃત્યુ પામે છે. ભારતમાં અને ગુજરાત રાજ્યમાં થતા કેન્સરના મોટાભાગના કિસ્સાઓ પાછળ ગુટખા અને તમાકુનું લાંબા ગાળાનું સેવન મુખ્ય કારણ માનવામાં આવે છે. ધાનેરાના મુકેશભાઈ નાઈ પણ આવા જ વ્યસનની બદીનો ભોગ બન્યા હતા. નિયમિતપણે તમાકુનું સેવન કરવાથી તેમને ગળાના ભાગે કેન્સર થયું હતું. જો કે તેમણે આ જીવલેણ રોગ સામે મક્કમતાથી ટક્કર લીધી અને હવે તેઓ એક સામાન્ય જીવન જીવી રહ્યા છે. કેન્સરના કારણે તેમણે મોતને સામેથી જોયું છે. આ ભયાનક પીડામાંથી બહાર આવ્યા બાદ મુકેશભાઈ આજે તમાકુ અને મસાલાનું સેવન કરતા તમામ લોકોને હૃદયપૂર્વક આ બદીમાંથી બહાર આવવા માટે વિનંતી કરી રહ્યા છે.
હા, નમસ્કાર મિત્રો. આજે કેન્સર દિવસ જે કહેવાય તે એક મારી નર્મ અપીલ દરેક ભારતવાસીના તેમજ આપણા ગુજરાતવાસીઓને કે તમે જો ગુટખા, મિરાજ કે અન્ય પ્રકારની તમાકુ ખાતા હો તો આજેથી છોડી દેજો. કેમ કે દિવસેના દિવસે કેન્સરના કેસીસ વધતા જાય છે અને આ કેન્સર એક જાનલેવા બીમારી તો છે જ, પણ જો તમે નિડરતાથી અને એનો થયા પછી પણ જાગૃતતા લાવો તો તમને કેન્સરમાંથી પણ મુક્તિ મળે છે. કેમ કે મારો અનુભવ થયેલો છે. હું કેન્સર બે હજાર અઢારથી આજ દાડા સુધી ઓપરેશન કરાયેલું છે, કીમોથેરાપી લીધેલી છે. હું પણ ખૂબ જ ગંભીર હાલતમાંથી પસાર થઈ ચૂક્યો છું, પણ મારા ઈષ્ટદેવ અને મારી એક સારી વિચારધારા તેમજ તમામ પ્રકારના ફેસબુક ઉપર, મીડિયા ઉપર, આયુર્વેદિક ઉપર મેં ભરોસો કરી અને એ દવા મેં મારા ઘરે જાતે વાવી છે અને ઉગાડી છે. એને સતત પોષણ આપી અને એ દવા હું રોજ સવારે નળના કાંઠે સવારમાં વહેલું એ પણ લઉં છું. અને એની સાથે તમે જો ગરમ પાણીની અંદર હળદર નાખીને પીશો તો પણ કેન્સર મટવાનો સો ટકા ચાન્સ છે.
મુકેશભાઈએ કેન્સરને હરાવવા માટે માત્ર ઓપરેશનનો જ નહીં પરંતુ આયુર્વેદિક ઉપચારનો સહારો લીધો હતો. તેઓ દાવો કરી રહ્યા છે કે તેમણે ઓપરેશનની સાથે ગૌ માતાના મૂત્ર અને વિવિધ આયુર્વેદિક ઔષધિઓનો ઉપયોગ દવા રૂપે કર્યો હતો અને તેનાથી તેઓ સ્વસ્થ બન્યા છે. આજે મુકેશભાઈ પોતાના ઘરે આઠ પ્રકારની ઔષધિઓ રાખીને બેઠા છે અને કેન્સર સામે લડી રહેલા અન્ય લોકોને પણ નિસ્વાર્થ ભાવે સલાહ અને પ્રેરણા આપી રહ્યા છે.
એની સાથે એક આપણે બીજી જે આપણે ભારત દેશની સૌથી મોટા મોટી માતા કહેવાતી ગૌ માતા, એનું પણ કુંવારી ગાયનું કાળી અથવા નાની વાછરડીનું રોજ ઝરણ પીવાથી તમારી કેપેસિટી પ્રમાણે ઝરણ પીવું તો પણ કેન્સર મટે. આ મારો ખુદનો અનુભવ છે. હું ધાનેરામાં રહું છું. મારો પણ મોબાઈલ નંબર હવે મૂકીશ, તમારે કોઈને આ વિશે જાણકારી લેવી હોય તો પણ મારો સંપર્ક કરજો.
કેટલા લોકોએ સંપર્ક કર્યો હશે આ બા?
મારે મેં ઘણા બધા માણસોને સંપર્ક કર્યો છે, જેણે મારી વાત માની છે એ કરે છે, અને જે આળસમાં બેઠા એને ગુટખા નથી છોડતા એમને એમની રીતે ચાલતા હશે.
કેટલા પ્રકારની ઔષધિ હશે તમારે ત્યાં?
મારા ઘરે લગભગ છ થી સાત પ્રકારની ઔષધિ આજ પણ મોજૂદ છે અને બીજી ચોમાસાની અંદર અલગ અલગ થતી હોય છે, એ પણ હું ઉમેરતો હોઉં.
ફરક પડે એનાથી એમ ને?
અને સો ટકા ફરક પડે. મને પડ્યો હોય.
હા.
મેં મારા મારા જોડે પૈસા નહોતા, હું તો એક જ હેર કટિંગના ધંધા ઉપર નભતો હતો બે હજાર અઢાર પછી.
હવે કમ્પ્લીટ સ્વસ્થ હો ને?
હા, એકદમ સ્વસ્થ જીવન જીવું છું, ખાઈ શકું છું, બોલી શકું અને કામ મજૂરી પણ કરી શકું.
કેન્સર જેવા રોગમાં નિરાશ થવાની જરૂર નથી. આયુર્વેદિક દવાઓ, ગૌમૂત્ર અને યોગ્ય આહાર અપનાવીએ તો તેની સામે જીતી શકાય છે. યોગ્ય જીવનશૈલી અને આયુર્વેદિક ઉપચારથી આ ભયંકર બીમારીને પણ હરાવી શકાય છે. અન્ય લોકો માટે પણ કેન્સર જાગૃતિ દિવસના આ પર્વ પર મુકેશભાઈનો આ સંદેશ ખરેખર પ્રેરણાદાયી છે.